જે ચૈતરભાઈ વસાવા આપણા સૌના નેતા એમના સમર્થનમાં દૂર દૂરથી પધારેલા આપ સૌ આદિવાસી સમાજના યુવાનો વડીલો માતા બહેનો અને ગામડે ગામડેથી પધારેલા આગેવાનો સૌને મારા જય આદિવાસી જય ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું ચૈતરભાઈ વસાવા એ સડક લઈ અને વિધાનસભા સુધી ખોટા કેસો કરી કે ની સરકાર સરકારના પેટમાં તેલ મેળવે છે એમને ખટકે છે પશુપાલકો રત્ન કલાકારો જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપ ને આ વાત ગુજરાત शो सुधी गुजरात सरकार चलाए के जे होए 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 लफंगा ए सभ्य बने बे ए सभ्य बने गुजरात ना इतिहास वी पार्टी ना माध्यम के। अरविंद केजरीवाल जी ना नेतृत्व મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય પરિવારના માણસો છીએ એટલા ગરીબ ઘરના માણસો અમે છીએ સામાન્ય નાના એવા ગામડામાંથી અમે આવીએ છીએ કે ધારાસભ્યનું સપનું તો બહુ દૂરની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ ન હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય બનવા દે દેસ્તો મુદ્દો એ નથી કે ચૈતર વસા ગ્લાસ મારો કે પથ્થર મારો કે ધોગો મારો કે આંખ મારી એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ દફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ દફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કાંઈ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીંના આપણા કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપને કઈ વાત ફટકે છે ધ્યાનથી સાંભળજો

જેની ઇજ્જત જેનું સન્માન જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને એ વાત એ વાત ભાજપને થકે છે કે એક દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં

ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી સમાજના યુવાનોને યુવાનો બળ આપવાનું કામ કર્યું દાહોદ હોય કે ઝાલોદ હોય કે છોટા ઉદયપુર હોય કે સાબરકાંઠા હોય જ્યાં જ્યાં આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો ભાજપ ને એ વાત ખટકે છે

નોકરી જોતી હોય કે નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાઈ જાય એને રોકવા માટે કંઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જારે જારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપણી વચ્ચે આવે છે દોસ્તો એક વાર ને બે વાર ને પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો ધ્યાન આપતા નથી

કિશુદાનભાઈ ગઢવી રાજુભાઈ ભરબડા સાગરભાઈ રબારી અમારા યુવરાજ સિંહ જાણેયા કેતરીવાર સાહેબ બધા જ લોકો હંમેશા આદુવાસી સમાજ માટે તત્પર હોય છે હાજર હજૂર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસવીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદુવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે ઈ એમ શાંતિ થી આશા થી માન્ય એમ નથી અને ભગાડવા માટે ખાવણો જોશે મોટો હાડો આવો મારવો પડશે દોસ્તો મિત્રો આ ભાજપની સરકાર એટલો બધો અન્યાય કર્યો કે અહીંયા જ સરદાર સરોવર ડેમ બન્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની शान વધારે છે પણ દુર્ભાગ્ય તો એ બાબત તો છે કે જ્યાં ડેમ છે